વાપી GIDC માં કંપનીમાં આગ લાગી અને આ દરમિયાન કંપનીનું કેમિકલયુક્ત પાણી અને આગ બુઝાવવા માટે જેનો ઉપયોગ કરવામાં આવ્યો, આ તમામ પાણી નાળામાં વહી ગયું, જેના કારણે પર્યાવરણને મોટું નુકસાન થઈ શકે તેમ છે. વાપી GIDC માં લગભગ ગત રાત્રિએ 11 વાગ્યાની આસપાસની વાત છે. આરવી એન્ટરપ્રાઇઝ નામની જે કંપની છે તેમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવી, જેમાં કોઈ મોટું નુકસાન નથી થયું, ના જાનહાનિ થઈ છે, તે રાહતની વાત છે. પરંતુ આગ બુઝાવવા માટે જે પાણીનો ઉપયોગ કરવામાં આવ્યો અને કંપનીનું જે કેમિકલવાળું પાણી છે, આ તમામ પાણી નાળામાં વહી ગયું અને જે પર્યાવરણ માટે નુકસાનકારક છે. કંપની માટે આ એટલી મોટી વાત નથી, તંત્ર માટે પણ આ કોઈ ગંભીર બાબત હોય તેવું લાગતું નથી. પરંતુ આ કેમિકલયુક્ત પાણી જ્યારે નાળામાં વહી રહ્યું છે, સફેદ રંગનું આ કેમિકલયુક્ત પાણી નાળામાં જે વહી રહ્યું છે તેના કારણે પર્યાવરણને નુકસાન થાય છે અને થઈ રહ્યું છે, માટે આ મામલે કાર્યવાહી થવી જરૂરી છે.